સિસ્ટમથી બીજે ક્યાંય ભણાવવામાં આવતા નથી.
તમારા બાળકો કેટલા વર્ષથી ત્યાં ભણે છે અને વળી આ સ્કૂલ આવી કઈ જગ્યાએ?
અમારા બાળકો 8 વર્ષથી ભણે છે. સ્કૂલ ચાલુ થઈ ત્યારથી ત્યાં છે. પાળિયાદ રોડ ઉપર જતા તરઘરા ગામની નજીક જ આ સ્કૂલ આવેલી છે.
જ્ઞાન મંદિર વિદ્યાપીઠ અમારા પરિવાર જેવી જ છે.
શાળા તો બોટાદની બહાર છે, તો બાળકોને લેવા મૂકવામાં તકલીફ ના થાય?
ના ભાઈ ના, તેની બસ આપણી સોસાયટીના ગેટ ઉપર આવે છે.
તો સારું.
હે બેન, ત્યાં કેટલા ધોરણ સુધીની શાળા છે?
બેન, ત્યાં બાળ મંદિરથી લઈ ધોરણ 11, 12, સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ સુધીના અભ્યાસ અને નવોદય ટ્યુશન ક્લાસીસની પણ વ્યવસ્થા છે. અરે બેન, સુવિધાની તો શું વાત કરું, વાત કરવા બેસું તો સવાર પડી જાય તોય મારી વાત પૂરી જ ન થાય.
એવું હોય ને તો અમારા રાહુલભાઈ ને શામજીભાઈના છોકરા માટે પણ આ જ સમસ્યા છે. ઈ પણ કોઈ સારી શાળા શોધે છે. હું, શોભનાબેન ને રમીલાબેન સાંજે ભરત ભરતા ભરતા ને ભૂંગળો ખાતા ખાતા એ જ વાત કરતા હતા કે આમની હાટુ છે ને કોઈ સારી નિશાળ ગોતવી જ પડશે, તો જ મારા રોયા સુધરશે. અને એમાં એક તો મારો બેટો બહુ તોફાની છે હો બેન, એને તો હોસ્ટેલમાં જ મૂકવો. ત્યાં હોસ્ટેલ છે કે નહીં?
હા બેન, ત્યાં બધી જ સમસ્યાઓનું સમાધાન છે.
એ આવો આવો રમીલાબેન, શોભનાબેન, કેમ છો?
હા હો, બધા જ મજામાં છે. કેમ છો રાહુલભાઈ, શામજીભાઈ, ઘરે બધા મજામાં ને?
હા હો, એકદમ મજામાં. હજી તમારી જ વાત કરતા હતા હો, ત્યાં જ તમે આવ્યા. તમે 100 વર્ષના થાશો.
બેવલીની થાય પેલા પાણી લાવ ને.
એ તો ઠીક, આ તમારો ચિંટુ દેખાતો નથી, ક્યાં ગયો છે વળી? રખડતો હશે એના મિત્રો હારે, એનો ક્યાં ટાંટિયો ઘરમાં ટકે જ છે. એ તો ઠીક છે, આ મહેમાન કોણ છે?
આ મારા મિત્ર નયનભાઈ અને આ તેમના પત્ની હિરલબેન છે. તેમનો દીકરો 12 સાયન્સમાં A1 grade સાથે 92% લાવ્યો છે. તેની ખુશીના પેંડા આપવા આવ્યા છે. લ્યો, તમે પણ પેંડા ખાઓ.
વળી શું અમારી વાતો કરતા હતા? શું યાદ કર અમે શ્રદ્ધાબેન? અરે હિરલબેન નો છોકરો 12 સાયન્સમાં 92% લાવ્યો છે, જે જ્ઞાન મંદિર વિદ્યાપીઠમાં ભણે છે. એ શાળાની સિસ્ટમ ને ભણતર તો બહુ સારું છે હો બેન.
આપણા બધા છોકરાને ન્યા મૂકવાનું વિચારતા હતા.
તો શાળાની સુવિધા વિશે તો અમને માહિતી આપો. રહ્યો રહ્યો, અમારી બાજુમાં જ મકવાણા સાહેબ રહે છે. તે ઘણા વર્ષોથી ત્યાં નોકરી કરે છે અને નયનના ખાસ મિત્ર પણ છે, તો તેને જ અહીં બોલાવી લઈએ.
હા હું હિરલ, તારી વાત સાચી. હવે હું ફોન કરું. હેલો મકવાણા સર.
બોલો નયનભાઈ.
કેમ છો સર?
બસ મજામાં, તમે કેમ છો?
હું પણ એકદમ મજામાં. અમે વૃંદાવન સોસાયટીમાં મારા મિત્રને ત્યાં બેસવા ગયા છીએ. તેમને જ્ઞાન મંદિર વિદ્યાપીઠમાં તેમના બાળકોના એડમિશન લેવા છે, તો તમે માહિતી આપવા માટે ઘરે રૂબરૂ આવી શકશો?
અરે ચોક્કસથી, જ્ઞાન મંદિર વિદ્યાપીઠ તો મારો પરિવાર છે અને એમાંય તમારો ફોન આવ્યો એટલે તો સોનામાં સુગંધ ભળી. બોલો, એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવવાનું?
વૃંદાવન સોસાયટીમાં અલખ ધણી નિવાસે આવી પહોંચો.
ચોક્કસ, તમે થોડી વાર બેસો, હું થોડી વારમાં જ આવું છું.
હે હિરલબેન, બહુ સારો મેકઅપ કર્યો, બહુ રૂપાળા લાગો છે. બેન, બહાર જવાનું છે ક્યાંય? અરે, બંટીની શાળા જ્ઞાન મંદિર વિદ્યાપીઠમાં વાર્ષિક ઉત્સવ છે, તો ત્યાં જવાનું છે. તૈયાર તો થવું જ પડે ને.
આવો આવો મકવાણા સર, આવો આવો સર, મજામાં ને?
હા હો, મજામાં.
બેસો બેસો, મજામાં ને?
હા હો, મજામાં. આ લાલજી સર છે, જે મારી સાથે જ જ્ઞાન મંદિર સ્કૂલમાં સાયન્સ વિભાગમાં ફરજ બજાવે છે અને તે તમારો ફોન આવ્યો ત્યારે અમે બંને સાથે જ હતા, તો એમને પણ સાથે લેતો આવ્યો.
લ્યો પાણી.
હા, તો નયનભાઈ, બોલો, શું કામ હતું?
આ બધા મારા મિત્રોના ભાઈઓ છે, તેમને પોતાના બાળકોના એડમિશન તમારી શાળામાં કરાવવા માંગે છે, તો તમે શાળા વિશે વિસ્તૃત માહિતી આપો ને.
વિશેષતાની જો વાત કરું તો ઘોંઘાટ મુક્ત અને શાંત વાતાવરણમાં શાળા આવેલી છે. દરેક ક્લાસમાં એસી અને સીસીટીવી કેમેરા છે. બાળ મંદિરના બાળકો માટે એક્ટિવિટી રૂમ છે. રમવા માટે લોન ધરાવતું મેદાન આવેલું છે. આ ઉપરાંત સુંદર થિયેટર, લેબ અને પ્રયોગશાળા આવેલી છે તથા વાઈફાઈ અને ઇન્ટરનેટથી સજ્જ આખું સંકુલ છે તથા પીવા માટે આરો પ્લાન્ટના પાણીની પણ સુવિધા છે.
હા ઓ સાહેબ, જોવો ને અત્યારથી હાંધા હજોડ થઈ ગયા છે, એટલે પાણી તો ચોખ્ખું જોઈએ જ તે હો.
હા બેન, સાચી વાત છે તમારી. અને બીજું એ કે અમારી શાળામાં બસ અને હોસ્ટેલની પણ સુવિધા છે. ટૂંકમાં કહું તો આ બધી જ સુવિધાથી સજ્જ ગામડા અને શહેરમાં ગમતું અને ગુંજતું એકમાત્ર નામ એટલે.